ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિમાં મહામંત્રી તરીકેની જવાબદારી નિભાવતા કમલેશ ચંદાણીને કોંગ્રેસ દ્વારા સસ્પેન્ડ કરી દેવાતા, જે અંગે કમલેશ ચંદાણી દ્વારા પોતાની પ્રતિક્રિયા અપાઈ હતી.
મને આ બાબતે કોઈ માહિતી નહીં આવી નથી, મારી પાસે હજી સુધી કોઈ આપના માધ્યમથી જાણવા મળેલ છે. પણ હું હર હંમેશ લોકોની સેવા કરતો રહ્યો છું, પ્રજાની સેવા કરતો રહ્યો છું અને મારી પ્રજાના સેવાના કામ માટે હું મને કોઈ પાર્ટીના સિમ્બોલની હમસ્તી બી જરૂર નથી, કેમ કે કોઈ સેવક સેવા કરવા માંગતો હોય તો કોઈ પાર્ટીના સિમ્બોલની જરૂર હતી નહીં. મને માહિતી નથી, પણ કાલ સુધી ઈશુદાનભાઈ, આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશભાઈ મારા ઓફિસે મારી સાથે જ હતા, શક્તિભાઈ પણ સાથે હતા. આવી કોઈ વાત મારા ધ્યાનમાં નથી, પણ મારા સમર્થકો, મારા ભાઈઓ જે આપ જોઈ રહ્યા છો મોટી તાદાદમાં મારી જોડે છે, જે તે મારું પરિવાર, મારા સહયોગી, મારા સમર્થકો નક્કી કરશે. આગળ પણ અમે અમારી રણનીતિ બનાવશું. હાલમાં મને આ બાબતે કોઈ માહિતી નહીં. આજે પણ હું મારી પ્રજા માટે, મારા પરિવારના લોકો માટે જે એનો પ્રશ્ન હતો, નાના વેપારીઓની તકલીફ જે હતી, એ તકલીફ દૂર કરવા માટે માનનીય કમિશનર સાહેબને મળ્યો.